તિલકવાડા પોલીસ અને નર્મદા એલસીબીની ટીમે ફિલ્મી ઢબે કારનો પીછો કરી લાખોનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. એક કાર કે જેમાં વિદેશી દારૂ ભરીને લઈ જવામાં આવી રહી છે તેવી બાતમી તિલકવાડા પોલીસને મળતા તિલકવાડા ચાર રસ્તા પાસે નાકાબંધી કરી અને તિલકવાડા પોલીસની ટીમ તેમજ એલસીબીના ટીમના માણસો વોચમાં હતા. આ દરમિયાન બાતમી મુજબની કાર નજીક આવી. કાર ચાલકે અહીં નાકાબંધી જોઈ એટલે તેણે કાર પૂરપાટ ઝડપે ભગાવી દીધી. જો કે તિલકવાડા પોલીસ અને એલસીબીની ટીમ દ્વારા ફિલ્મી ઢબે પૂરપાટ ઝડપે કારનો પીછો કરવામાં આવ્યો, પરંતુ કાર ચાલક આરોપી ઉતાવળી ચોકડીથી ઉધઈ માંડવા તરફ ભાગી ગયો અને આગળ જતા તેણે કાર સાઈડમાં પાર્ક કરી તે કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. જો કે કાર નજરે પડતા પોલીસે તપાસ કર્યું તો તેમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો છે. આ કાર ચાલકને પકડી પાડવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ તો વાત કરીએ, ફિલ્મી ઢબે પીછો કરી લાખોનો દારૂ ભરીને લઈ જવામાં આવી રહેલી કાર પોલીસે ઝડપી પાડી છે.